થરાદ ખાતે વિધાનસભાના અધ્યક્ષના હસ્તે એક પત્રકાર દ્વારા રચિત વિચારપુષ્પ નામના પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અનેક આગેવાનો અને વાચકો ઉપસ્થિત રહ્યા હતા. આ પુસ્તક થરાદ જિલ્લાના નિર્માણ પછી પ્રથમ વખત યોજાયેલા પુસ્તક વિમોચનનો કાર્યક્રમ હતો. વિધાનસભાના અધ્યક્ષે જણાવ્યું હતું કે આજના સમયમાં પુસ્તકનું વાંચન ખૂબ જરૂરી છે. ટેકનોલોજી અને સોશિયલ મીડિયાના ઉપયોગને ટાળીને પુસ્તકો વાંચવામાં વધારો થવો જોઈએ અને લોકોમાં જાગૃતતા આવવી જોઈએ. તેમણે ઉમેર્યું કે આજની વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુકની યુનિવર્સિટીમાંથી યુવાનોને બહાર કાઢવા પડશે, કારણ કે તેઓ તેમાં ઘૂસીને સમય વેડફી રહ્યા છે. આવા પુસ્તકો જ સાચી સલાહ અને સાચો માર્ગ છે. પુસ્તકના લેખકે જણાવ્યું હતું કે આજની ટેકનોલોજીની દુનિયામાં લોકો સારા વિચારો, સંસ્કારો ભૂલી ગયા છે. તેમને સાચા રસ્તે લઈ જવા માટે આ પુસ્તકની રચના કરી છે. તેમણે આ પુસ્તક લખવામાં મળેલા માર્ગદર્શન બદલ આભાર વ્યક્ત કર્યો હતો. આ પુસ્તક સામાજિક જીવનની જીવનશૈલી દર્શાવે છે અને સમગ્ર પરિવારને ઉપયોગી થાય તેમજ સામાજિક જીવનમાં માર્ગદર્શન પૂરું પાડે તેવો ઉલ્લેખ તેમાં કરવામાં આવ્યો છે.